શ્રી કૃષ્ણ જન્મભૂમિ વિવાદ પર અલ્હાબાદ હાઈકોર્ટનો ઐતિહાસિક ચુકાદો, વિવાદિત પરિસરનો સર્વે કરાવવા આપ્યા આદેશ. ચૈતર વસાવાના ભ્રષ્ટાચારના આરોપોને સાંસદ મનસુખ વસાવાએ ગણાવ્યા પાયાવિહોણા, લોકસભાની ચૂંટણી લડવાનો પણ હુંકાર.
મેં ચૂંટણીને ધ્યાનમાં લેતો જ નથી. ચૂંટણી તો આ વખતે હું જીતવાનો જ છે, કોઈ તાકાત નથી કે મને હરાવી શકે.
આપના ધારાસભ્ય Chaitar Vasava ડેડિયાપાડા પોલીસ સમક્ષ થયા હાજર. રાજપીપળા ખાતે ચૈતર વસાવાને લઈ જવાયા પૂછપરછ માટે. ભરૂચની અંકલેશ્વર તાલુકા સબ જેલમાં કેદીના મોતથી પ્રશાસન થયું દોડતું. ઉચ્ચ કક્ષાના અધિકારીઓએ તપાસનો ધમધમાટ કર્યો તેજ. સંસદમાં સુરક્ષામાં ચૂકને લઈ ગૃહ મંત્રાલયના આદેશ બાદ તપાસ તેજ, 8 સુરક્ષાકર્મી સસ્પેન્ડ.